માં જૂના માર્કેટ યાર્ડ પાછળ ભાદર નદીમાં ઉનાળામાં પાણી સુકાઈ જતા તેમાં રહેલા માછલા પાણી વગરના તડપી તડપીને મરી જાય છે, ત્યારે જીવદયા પ્રેમીઓ દ્વારા છેલ્લા 7-8 વર્ષથી પાણીના ટેન્કર ત્યાં ઠલવી અને જીવ બચાવવા આવી રહ્યો છે. જસદણ શહેરમાં જૂના માર્કેટ યાર્ડ પાછળ ભાદર નદીમાં જસદણના જીવદયા પ્રેમી આલાભાઈ અને તેમની ટીમ દ્વારા છેલ્લા 7 વર્ષથી ઉનાળો આવે ત્યારે વેચાતું પાણી લઈ અને નદીમાં ઠળવવામાં આવે છે. આ વખતે પણ 40થી 50 જેટલા પાણીના ટેન્કર આલાભાઈ દ્વારા ઠલવવામાં આવ્યા હતા, પણ તેટલા પાણીથી પાર આવે એમ ન હતું. તેથી પોતાની વાડીએથી મશીન લઈ અને ભાદર નદીના કાંઠે આવેલ કૂવામાં ઉતારી અને નદીમાં પાણી નાખવામાં આવે છે. હાલ 42 ડિગ્રી જેટલો તાપમાન હોય, આ ધગધગતા તાપમાનમાં નદીમાં ઊભું રહેવું અને કામગીરી કરવી તે બહુ અઘરી હોય છે. તેમ છતાં આવા ધગધગતા તાપમાન વચ્ચે પાણી વગર માછલા મરી ન જાય તે માટે 15 દિવસે અને 15 દિવસે પાણી નદીમાં ઠાલવતા હોય છે. તો ખરેખર આવા જીવદયા પ્રેમીને આપણે નહીં પણ નજરે જોનારા લોકો ધન્યવાદ આપે છે.
હા, આમાં જો આમાં માછલા પાણી તડપ પાણી વગરના મરી જતા હતા ને, એટલે અમારી બધી આ ટીમે સાથે કરી અને મળી હળી અને આ માછલાનો જીવ બચાવીએ છીએ.
કઈ જગ્યાએ?
અહીંયા આપણે ભાદર નદી ભાદર છે, આ જસદણની નદી ભાદર છે. અને આ પાણી એ મશીન મારી વાડીએ લઈ આવીને પેલા 15 35 ટાંકા નાખ્યા, 40-35 ટાંકા, પણ એનાથી મરકું ન આવ્યું. પછી વાડીએથી મશીન ભરી આવ્યો ટ્રેક્ટરમાં, પછી અહીંયા પાણી નાખીએ છીએ બધા અને આ માછલાનો જીવ બચાવીએ છીએ.
કેટલા સમયથી આ?
સમય તો 7-8 વર્ષ થઈ ગયા, પણ 15 દિવસ 15-20 દિવસ ખાલી થઈ જાય એટલે પછી પાછું ભરી વાળી છે મેં હોદો, એટલે માટલાનો જીવ બચી ગયો છે. પછી માટલાને બધા પાણી નહોતું વચમાં તો કોઈ કાંઈ નાખવાય નહોતા આવતા, પાણી વળી જાય એટલે લોકો પુણે એટલું કરે છે. હવે.